દેવગઢબારિયા તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની તાલુકા કારોબારી મળી. આજરોજ દેવગઢબારિયા તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ દેવગઢ બારિયાની તાલુકા કારોબારી દેવગઢ બારિયા તાલુકાના અધ્યક્ષ કિશનસિંહ કોળીની અધ્યક્ષતામાં દેવગઢ બારિયા શૈક્ષિક ધિરાણ સહકારી મંડળીના મકાનમાં મળી, જેમાં જિલ્લા અધ્યક્ષ દેસિંગભાઈ તડવી, જિલ્લા ઉપાધ્યક્ષ અને દેવગઢ બારિયા તાલુકાના વાલી એવા રાકેશભાઈ બારિયા, તાલુકા મંત્રી સવજીભાઈ રાઠવા, કોષાધ્યક્ષ પર્વતભાઈ રાઠવા, એચ ટાટ સંવર્ગના અધ્યક્ષ શ્રી રમેશભાઈ કોળી, સંગઠન મંત્રી રાજેશભાઈ પટેલ અને તમામ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં શિક્ષકોના વિવિધ પ્રશ્નો જેવા કે ઉચ્ચતર પગાર ધોરણ, ઉચ્ચતર પગાર ધોરણની પુરવણી, શિક્ષકોનો પગાર જેવી બાબતોની ચર્ચા કરવામાં આવી હતી. શ્રી દેવસિંહભાઈ તડવીએ શિક્ષકોના પ્રશ્નોની ઝડપીથી નિકાલ લાવવા માટે બાંહેધરી આપી હતી. સાથે સાથે આજરોજ બેઠકમાં રાતડિયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મિનેશભાઈ દરજીને ઉપાધ્યક્ષ તરીકે અને નાડાતોડ પ્રાથમિક શાળાના આસિસ્ટન્ટ શિક્ષક સર્જનસિંહ પટેલને સહમંત્રી તરીકે સંગઠનમાં જવાબદારી આપવામાં આવી હતી. નવી જવાબદારી અપાયેલ બંને મિત્રોને ફૂલહાર પહેરાવી, શાલ ઉઢાડી સ્વાગત કરવામાં આવ્યું. બેઠક પૂર્ણ કરી સમગ્ર તાલુકા ટીમ દ્વારા હિસાબી અધિકારી અને માનનીય ટીડીઓ સાહેબની શુભેચ્છા મુલાકાત કરી શિક્ષકોના પગાર અને પુરવણી નિયમિત સમયે જમા થાય તે માટે રજૂઆત કરી. સાહેબશ્રી દ્વારા નિયમિત પગાર બિલ અને અન્ય પુરવણી બિલો સમયે મળતા સમયે પગાર અને પુરવણી જમા કરાવવાની બાંહેધરી આપેલ છે. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ.